નવસારીમાં શ્રી દત્ત નવનાથ આશ્રમમાં 20મી દત્ત જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. NAVSARI ખાતે ધારાગરી ગામે પૂર્ણા નદીને કિનારે શ્રી દત્ત નવનાથનું આશ્રમ આવેલું છે. આ આશ્રમને 21 વર્ષ થયા છે. 20મી વખત દત્ત જયંતીની ઉજવણી કરવામાં આવી છે. દત્ત જયંતીના દિવસે દરબારમાં ભક્તજનોની અંધશ્રદ્ધા દૂર કરી આસ્થા વધે અને કર્મના સિદ્ધાંત પ્રમાણે ચાલે તેવી ગુરુજી તરફથી આજ્ઞા કરવામાં આવે છે. દત્ત જયંતીમાં ભક્તજનો 40 દિવસથી ભિક્ષાપાત્ર લઈ જુદા જુદા ગામોમાં ફરે છે. ભિક્ષાપાત્રમાં જે આવે તેનાથી મહાપ્રસાદ બનાવી દરેક ભક્તજનો મહાપ્રસાદ બધા સાથે બનાવીને ઉજવણી કરે છે. 9 દિવસ પહેલાથી જ ભજન અને પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવે છે. દત્ત જયંતીના દિવસે ભજન થાય છે. બધા ભક્તો એકબીજાના અનુભવોની આપલે કરે છે અને ઢોલ નગારા સાથે નજીકના ગામોમાં પાલખી યાત્રા ફેરવે છે. પાલખી યાત્રામાં ભક્તજનો મોટી સંખ્યામાં જોડાય છે અને પછી બધા ભક્તો ભેગા મળી મહાભોજન લે છે. દત્ત ભગવાનના દરબારમાં અખંડ ધૂણી 21 વર્ષથી થાય છે. ત્યાં રૂપિયા કે દાન કોઈની પાસે લેવામાં આવતા નથી. ધારાગીરી પૂર્ણા નદીના કિનારે શ્રી દત્ત નવનાથ આશ્રમમાં દરેક ઉત્સવ બધા ભક્તો સાથે મળીને હર્ષોલ્લાસથી દર વર્ષે અહીં ઉજવતા હોય છે. Reporter Deepak Parmar, city gold news, Navsari.
ઓમ સત્ય, જય ગુરુદત્તા. આ ઓમ સત્યનો દરબાર છે જે NAVSARI ધારાગીરી ગામમાં પૂર્ણા નદીને કિનારે આવેલો છે. આ દરબારની ખાસિયત છે કે અહીંયા આવતા ભક્તજનોમાંથી અંધશ્રદ્ધા દૂર થાય, ભગવાન પ્રત્યેની આસ્થા વધે અને કર્મના સિદ્ધાંતમાં માને એવા તમામ પ્રયત્નો અમારા ગુરુજી તરફથી કરવામાં આવે છે. હવે દત્ત જયંતિની વાત કરું કે જેનો આજે અમે ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છે, તો દત્ત જયંતિ નિમિત્તે ભક્તજનો 40 દિવસની ભિક્ષાપાત્ર લઈ અને જુદા જુદા ગામોમાં ફરે છે અને જે ભિક્ષાપાત્રની અંદર ચીજવસ્તુ આવે એમાંથી આજે મહાપ્રસાદ બને છે અને દરેક ભક્તજનો મહાપ્રસાદ આરોગે છે. સાથે સાથે 9 દિવસ પહેલાં પ્રભાત ફેરીનું પણ આયોજન થાય છે. સવારે 4 વાગે એટલે જુદા જુદા ગામોમાં 9 દિવસ સુધી ભજન અને ધૂનનું આયોજન થાય છે. ત્યાર પછી આજે દત્ત જયંતિ નિમિત્તે આજે 20મી દત્ત જયંતિ અમે ઉજવવા જઈ રહ્યા છે. તે નિમિત્તે ભજનનો કાર્યક્રમ હોય છે. અહીંયા આવતા ભક્તજનોને જે કોઈ અનુભવ મળ્યા હોય એ અનુભવોની આપ લે થાય છે. તે ઉપરાંત પાલખી યાત્રાનું આયોજન થાય છે, જે કબીલપોર, વિજલપુર અને NAVSARI અને ધારાગીરીની અંદર પાલખી યાત્રા ફરે છે અને ભક્તજનો એમાં રંગે ચંગે ભજન અને ધૂન ગાતા ગાતા આ પાલખી યાત્રામાં સામેલ થાય છે અને ત્યાર પછી બપોરે આરતી થાય છે અને ત્યાર પછી બધા ભક્તજનો ભેગા મળી અને મહાપ્રસાદ લે છે.